યુનિવર્સિટી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર 45 કર્મીઓને નોકરીમાંથી છૂટા કરતા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા વર્ષોથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરતા 45 કર્મીઓને અચાનક નોકરીમાંથી છૂટા કરતા કુલપતિને રજૂઆત કરી હતી.
મારું નામ ચાવડા મહેશ બેચરભાઈ છે. અમે યુનિવર્સિટીની માલિકમાં નોકરી ઘણા વર્ષોથી પ્યુનમાં નોકરી કરીએ છીએ અને અમને એમ કહેવામાં આવ્યું હતું કે તમે એક મહિનો તમારું જોવામાં આવશે, તમે નોકરી કરો અને જો અમને એમ લાગશે કે આ લોકો નોકરી બરોબર નથી કરતા તો આવતા મહિને અમને રિજેક્ટ કરવામાં આવશે. અમને કાગળિયામાં સાઇન કરાવી છે, બધા કાગળિયામાં અંગૂઠા દેવરાવ્યા છે. પછી એમને હવારના પરમાં અમે એની ઓફિસે ગયા એટલે એમ કીધું કે આવતીકાલથી તમે, અત્યારે તમને ફોન આવ્યો તો કે નથી આવ્યો સાહેબ, કે તો તમે ઘરે રહ્યો. એટલે એમને એમ કીધું કે હવે બેરોજગાર, ટૂંકમાં અત્યારે અમે દિવાળી જેવો ટાઈમ છે, હવે અત્યારે દિવાળી જેવો ટાઈમ છે, અમે કઈ રીતે હવે અમે અમારું ભરણ પોષણ કરી શકવી? આ રીતનું અમને ગૌતમ સિક્યુરિટી એમ કીધું કે હવે આજથી તમે છૂટા. નકર એમને ટાઈમ દેવો જોઈએ કે એક મહિનો ભરવો જોઈએ. અમારું કામ ન ગમે તો અમે કદાચ કરી શકીએ કે અમારું કામ નથી ગમ્યું તો અમને કદાચ છૂટા કરી શકે. હવે એમને અમારું કામ નથી જોયું અને કંઈ નથી કર્યું તો અમને તાત્કાલિક છૂટા કરવામાં આવ્યા છે.
મારું નામ મકવાણા દીપક એમ છે. અમે આ કર્મચારીઓ મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR યુનિવર્સિટીમાં ઘણા સમયથી ફરજ બજાવીએ છીએ, બરોબર, અને નિષ્ઠા અને કાળજીથી ફરજ બજાવીએ. અમારા કોઈ કર્મચારીનો કોઈ પણ જાતનો એક દોરાવા પણ વાંક નથી, છતાંય એમને કોઈ પણ કારણો વગર પહેલી તારીખથી છૂટા કરી દેવામાં આવ્યા છે, બરોબર. ઝાઝા ભાગના દલિત સમુદાયના છે, અમે શોષિત વર્ગના છીએ. અમને સતત માનસિક ટેન્શન આપીને હેરાન કરીને સતત અમને હાવ છૂટા કરી દીધા અને હેરાનગતિ છે. કોઈ અત્યારે અમારું સાંભળતું નથી. ગૌતમ સિક્યુરિટી છે, એણે અમારી પાસેથી 35 કાગળમાં સહી લેવડાવી, કોરા કાગળમાં સહીને સિક્કા કરાવ્યા અને તમને એમ કીધું કે અમને તમને નોકરીએ લઈ લઈશું, પણ નોકરીએ ન લીધા અને છૂટા કરી દીધા. મિનિમમ વેજીસનો સરકારનો નિયમ છે તો મિનિમમ વેજીસ પ્રમાણે તમને પગાર મળે, પણ મિનિમમ વેજીસ પ્રમાણે પગાર નહોતા આપતા. 9,000નો પગારની વાત હતી, છતાંય અમે એની સાથે એગ્રી થયા, પણ છતાંય તો અમને 45 જણાને છૂટા કરી દેવામાં આવ્યા. દિવાળી જેવો તહેવાર છે, અમને કોઈ અગાઉ કે એક દિવસ કે 24 કલાક પહેલાં જાણ નથી કરી, સીધા સવારે જ ફોન કર્યો કે ભાઈ તમારે નથી આવવાનું કાલે. એ અમારી માથે ફોન તો કોઈ પણ જાતનો આવ્યો જ નથી અને અમને માનસિક ટેન્શનમાં અત્યારે બધા આવી ગયા છે અને સતત બધા ચિંતામાં છે કે આ બધાનું થશે હું, દિવાળી જેવો તહેવાર માથે છે અને સરકાર તો રોજગારી આપવા માટે બેઠી છે, તો આ સરકારની એક કચેરી જ છે ને એમાં અમે વર્ષોથી રોજગારી મેળવી છે, તો અમને છૂટા કરવાનો કોઈ અર્થ જ નથી.
અંદાજે કેટલાને છૂટા કર્યા?
અંદાજે 45 જણાને છૂટા કર્યા છે. 45 જણાને હાવ ફોન જ નથી કર્યો કે તમે આવો નોકરીએ.